અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમે અમારા અવનવા વીડિયો તમારી પાસે.
હા, કોરોનાના કારણે હારા કોઈ બેવાય નહીં આવતું. પપ્પુ ને ચકલો ને મનિયો ને હારા કોઈ બેવાય નહીં આવતું. હા, પપ્પુભાઈ આવે લાગે મને.
એટલે આ તો ચિંટુભાઈ બેઠા.
ઓય અલા ચિંટુભાઈ, કેવું ચાલે?
હા, તમે છો ચિંટુભાઈ?
બસ ઓલા કોરોનાના કારણે બેઠા ઘરે શું, બહાર જવું નહીં મળતું.
અલ્યા મારા ઓછા શું પોલીસ વાળા બહાર જેવા પોલીસ વાળા ઉપર દંડા લઈને ત્યાં રૂમાલ બધ્યા વગર મારો મારો છે ત્યાં મારે નહીં.
ઓલા પોલીસ વાળાની તો વાત છોડી મૂકો.
અલ્યા શું બીક્યુની ચેનલમાં કેવા આવો ખબર, બધા કેવા મારતા હોય.
બાપડા એક્ટિવાનો એક્ટિવા ભાગી નાખે
ભાગી નાખે અલ્યા, છૂટા દંડા મારે એની તો.
તો બસે.
હા, તમે શું કહો?
બસ આ ગુજરાત કહો ખાવી છે
ના ના યાર, લોકડાઉનમાં તમે યાર બુધાલાલ ખો ચોથી લાયા તમે?
તો યાર પડી લા તો ક્ષેત્રે ઊભી હતી.
અલ્યા એ લોકડાઉનમાં બુધાલાલ ના ખવા લ્યા, કેસ થાય ખબર હે? દુકાન દુકાન ખુલ્લી હોય તો.
એ યાર મારા ઘરે વાવી હતી તો થોડીક.
તમારા ઘરે વાવો તમે એવું કરો બા?
હા, કોઈને કહેતા નહીં પાછો.
હા, કોઈ નહીં કહું, મને ₹1000 આલો, કોઈ નહીં કહું.
હા, એ તો પછી આલી દઈશ હું 1000 રૂપિયા આપણે.
હા, શું તમારા મમ્મી ને પપ્પા તમારે મજામાં?
આવો, બધા મજામાં.
બધા મજામાં? હા, તમારે શું હવે?
હવે બુજાલાલ.
ના, બુધાલાલ થોડી થોડી સારી હોય મારી છે, મસ્ત બુધાલાલ. તમે કોઈ સારું કોઈ અંદર નાખ્યું હશે કેમિકલ બેમિકલ?
ના ના યાર, આ તો ભાઈ દીધું પડોશી આપી હતી કે એટલે થોડી લાવી હતી.
ચાર વાગે. હા, 4 વાગે.
વહેલી ભાઈ ગયા તો એટલે થોડી બાજરી ઊભી હતી, એટલે વચ્ચે મેં કીધું થોડી લાય ભાઈ કીધું, અમે લોકડાઉન છે થોડી, એટલે જ્યાં જ્યાં પત્તા આવે એટલે મેં કીધું લાવો બેઠા બેઠા ખાઈએ કીધું.
હા, ચાલે યાર તો. તો બીજું શું કરો? હે, ટાઈમ પાસ કર.
બહાર જવું મળતું નથી, મેં કીધું પડી ખવડાતી નથી.
અલ્યા શું યાર, બહાર જો તો મારું શું એક તો યા કાસા બધી દુકાનો બંધ.
તો પછી
હા, એક તો લોચા વાળું તો.
દુકાને દુકાને પોલીસ વાળા ઊભા હોય.
હા, તમારા અમદાવાદમાં મારા છે બધા પોલીસો છે નહીં?
અમદાવાદમાં તો ઠેકોણા ઠેકોણે
મારું શું આ તો મારું બેટું બહુ કાઠું કરી નાખી આનું.
તો એક ચોકડી ઉપર 10 10 15 15 જણા ઊભા હોય.
હા, દેખો ભાઈ, તમે શું કહું ખબર હે?
હમ
તમે એકલા નહીં, બધાને કહું, આટલે ભલે કોઈ ના રહ્યું, પણ કોરોના કારણે વધારે બહાર નીકળવું નહીં અને બધાને સન્માન કરવું, પોલીસવાળાને, ડૉક્ટરને, બધાને, જેથી આપણે કોરોનાથી બચી શકીએ.
હમ
આપણે કોરોનાથી લડતા રહેવાનું, રૂમાલ બુમાલ પહેરીને આમ સારા રહેવાનું એમ, હેલ્ધી.
હમ ના ના, વાત તો તમારી સાચી છે, પણ તો એ તો બધાને કીધું રહેવાનું ને
હમ, સાચી વાત છે તો, સાચી વાત.
થોડું ઘણું શીખડાવતું રહેવાનું.
બીજું કશું ચાલે?
બસ બીજું રેડી ચાલે.
અમદાવાદમાં સારું ને?
આવો, તમારા બહેરા છોકરા શું કરે?
અલ્યા યાર, તમે ચો બૈરા છોકરા માટે હજી હગઈ ના કરી યાર, તમે ડાયરેક્ટ બૈરા છોકરા, બૈરા છોકરા તમારો હોય યાર.
ના ના યાર, તમારે છે શું વાત સાંભળી તમે કે હગાઈ કરી યાર?
ના ના યાર ચાલ બરાબર, શું હગાઈ કરી યાર તમે?
ના ના યાર, તમારે હગાઈ કરી દે વાત હતો.
કેવી વાત કરો? અલે હગાઈના તો 50 પૂછડા આવે. અલે હજી હગાઈ નહીં કરી યાર મારો ભાઈ.
ના ના, મને કહેતા હતા
હજી તો હું પેલા કોલેજ કરીશ, પછી મોટો બનીશ, રૂપિયા વાળો. એની તો 5 કરોડની ગાડી લાવ્યો હતો ને, એની તો કોક આઈને કૂતરું આવીને ઉતરી ગયું ને ત્યારે આખી ગાડી તૂટી ગઈ. બોલ, હું મારું છે ગાડી તૂટી ગઈ, ભમરાડું હતું આરું.
કૂતરી આવીને ઉતરી ગઈ એમ. યાર, હમણાં મારા હારો 3 કરોડની ગાડી હતી, મારા બાપે હારે વેચી મારી.
3 કરોડની તમારે તે કદી જિંદગીમાં 3 કરોડની ગાડી ભાડી?
હા, અરે યાર, બે ગાડી બીજી પડી. હેડો, હું તમને બતાવીશ પછી.
હે, સારું કહેવાય તો.
હા, આવજો કદાચ ખેતર મકાવા, તમને હું બતાવીશ.
હા, એ શું હવે પેલું બળદ ગાડું પડ્યું 3 કરોડ ને?
તો પછી ના ના યાર, ભલે ગાડી નહીં યાર, ગાડી ગાડી.
અલ્યા ના ના, હા બરોબર, તમે યાર રાખો ને યાર તમે બસ.
તો બસ, બીજું કેવું ચાલે બોલો?
બીજું કોઈ નહીં. હેડો ફરવા નહીં જવું?
હેડો હેડો, પછી જઈએ યાર, 5 મિનિટ બેહો પછી.
શું હેડો હેડો, હું તો યાર કાલે કહું ખબર પેલા કેવું પડ્યા હતા દંડ.
ઓલા એ યાર, હવે આપણે મારે તારા જોરદાર મારે તો હારા હારા તોડી નાખ્યા.
હા, જવાબ માર્યા હતા. એટલે શું બૈડા તોડ નાખે તા એને તો. મારે તો 5 દાડાથી ગોળ દૂધતી હતી બોલો.
હારે ઓલા ચકડાને જોરદાર મારે, બાપડો ચકો તો હમણાં આવતો હોય
એટલે આ ચકલાના કેટલા બધા માર્યા હતા, ચકલાના પિંટિયાના મારે તોડ નાખ્યા હતા.
જોરદાર જોરદાર ભાગી નાખ્યા.
અરે પોલીસ વાળા
હું તો હારા રોડ ઉપર પડે ને એટલે આ દેવા બધું છોડી નાખ્યા, છોડી.
મારો છે નહીં, મારે પોલીસમાં તો પોલીસ પર હું નોકરી લેવું, મારવા થાય મજા આવે મારવાની યાર.
હા, જબર
શું પોટે પોટે મજા આવી જાય માર.
એ મારો બધા હારું ભગવાન જોવે હારો.
હાલો ભગવાન જોવા, બસ એવું જ રાખવાનું. વાહ વાહ, ચીટું ભાઈ, વાહ વાહ તમે.
હારો ભગવાન કદી નહીં છોડે હારો.
હા
હું તો કહું, આવા મારા મને એ હાથે બહુ યાદ કરશે આપણું.
હા હા, તે બહુ યાદ કરશે.
આપણે ખાલી માંસ બધવાની એમાં મારે વગર પકડ મારે.
હા પણ યાર પછી બહાર જો તો યાર એવું કોણ યાર, બરાબર બહાર ના જવાય ને યાર, લોકડાઉનમાં બહાર જવાય યાર?
તો યાર સેમન લાવો તો યાર બહાર તો જવું પડે ને સેમન માટે, પછી ભૂખું તરશું યાર ઘરે મરી રહેવાનું.
હા સાચી વાત છે. તો કશો વાંધો નહીં, તો મારે તો યાર ચાલે ચાલુ કરે બધું, તો એવું બધું ના વિચારવાનું. બીજું કહો, બીજું તબિયત પાણી મજામાં?
બસ તબિયત કોને રેડે ના બેઠો તો હવે
હા હેડો, અમારા ગામમાં ફરવા નહીં આવે? તમારે અમદાવાદ કરતા એમાં મજા આવશે અમારા ગામમાં.
બસ હમણાં આવીશું, હું કલાક દોઢ કલાકમાં આપણે બે ભેગા નીકળીશું.
હા નીકળવું? હા હેડો તો નીકળી, હેડો હેડો.
હા, હેડો તો નીકળી હવે. અરે પપ્પુ ભાઈ, ઓય, તમારા ગામમાં કોઈ પોલીસ તો નહીં આવતી ને? પડા ભાગી નાખ.
અલ્યા અમારા ગામમાં પોલીસ ના હોય યાર, એ તો તમારે અમદાવાદમાં હોય, અમારા ગામમાં ના હોય.
ના ના યાર, આ તો ગોમડું એ કદાચ ખાઈ જાય એ દાડે આપણે પડા ભાગે તો એવા ભાગી ના નાખે પડા પડા.
નહીં મારો સચા મારે તો, પણ આ તો ગામમાં ના આવે યાર. આ તો અમે તો ખેડૂત માણસ કહેવાય, ખેતી.
હા, એવું છે એમ. આ શેના ઝાડ બાડ વાયા છે યાર?
એટલે એ ચીટુભાઈ કોઈ કહેતા નહીં હો, આ તો તમાકુનું ઝાડ હ,
એવું છે? કયું તમાકુ વાપરો?
આ તો કલકત્તી બધું હ.
એવું એમ?
હા તમને ખબર નહીં, આ તો કેટલું બધું, આ તો મને બહુ રૂપિયા વાળું બનાવે, આ તો મારા નસીબ વાળું ઝાડ.
એવું એમ?
કોઈ કહેતા નહીં હો બા, તમે ચોરી જ નહીં જો ને?
ના ના યાર, અમે યાર તમારા ચોર લાગો મારે, તમારા ગામમાં તમે લઈને આવ્યા ને યાર.
ના ના મારો ભાઈ, ના ના મારો ભાઈ, આ તો ખાલી કહેવાનું યાર, બરોબર.
તો પછી કરોડો રૂપિયાનો કયો માલિક છો ને પછી યાર તમે મને ચોર સમજો, કેમ મેળ આવશે?
એટલે યાર કરોડો રૂપિયાનો
તો વાત કરો તમે.
મારો શું ફેંકો નહીં, સારો ફેંકો. તમે પબ્લિક નહીં ગયા?
ના ના યાર, હું ક્યાં હોપળું એલા.
તમે થોડા બે રહો નહીં. હા, વિમલનું ઝાડ હ.
તો વિમલ છે એમ?
હોવા.
અરે તમારા કેટલા ખેતરમાં ઝાડ વાયા યાર, તમાખાના બમાખાના?
અલ્યા, મારા ખેતરમાં તો બહુ ઝાડ હે યાર.
એવું એમ?
હા, આ તારા ઝાડે જ અમન સુખી કર હ. તો બસ આ વિમલનું હ, તમારે દેખવું હોય ટેસ્ટ કરીને દેખી લો.
એવું એમ? ના ના યાર, વિમલ વાળી જોરદાર છે.
જોરદાર હે ને?
અરે ઠગાઈ ઠગાઈને લેવા દે થોડી થોડી, એટલે ખીજું જ ભરાય મારે, બે દાડા હેડી જાય તો.
હાલો હાલો, વધારે હાલો.
ના ના, એ તો પસંદ બીજી બીજી આઈટમ હશે એ બીજી લેતો રહીશ.
હા, વિમલ. હા, આ ઊંચું મોડલ પેલું નેચું મોડલ હતું.
કેટલી વિમલો વાય યાર તમે તો. એવું એમ?
હા, હજી એનાથી ત્રણ ઊંચા મોડલ.
એવું એમ?
હોવે. હા, આ એનાથી ઊંચું મોડલ. આ અમેરિકાવાળા 1 કરોડનું કહેતા હતા, પણ મેં ના આલ્યું.
હારો મહાન ફેંકું, હારો મહાન અમદાવાદનો મહાન ફેંકું.
શું બોલ્યા તમે? કોઈ બોલે?
ના ના યાર, ક્યાંય નથી બોલ્યો. આ તો કીધું વિમલ કીધું હારી આવે.
એટલે મને કોઈ સંભળાવું યાર, તમે શું સમજો?
ના ના યાર.
આ ઊંચું, આ ઊંચું, બહુ ઊંચું મોડલ.
એવું એમ?
હા, અને આ તો એનાથી ઊંચું મોડલ, ગયેલું મોડલ. હા, ઊંચું. હા, આની માટે તો પેલા ફેક્ટરીવાળા અમારા પાછળ પડ્યા હતા કે પપ્પુભાઈ પપ્પુભાઈ આટલા આટલા.
એવું એમ?
મેં કીધું નહીં આલું, કીધું એક ફેરા.
આ એક ઝાડના હારા કેટલા પૈસા આવતા હશે? આમ કેટલો માલ બનતો હશે એનો?
હા તો હા, 8 8 9 બોરીઓ બને, બોલો. હા, મારી આ તો તમને માલદાર કરી દે. આમ પપ્પુભાઈ તમારે, ચિંટુભાઈ, તમારે ફેવરેટ શું હ?
હમ. યાર બુધાલાલ મારે ફેવરેટ આવે, અહીંયા નથી ખાધી આપણે અમદાવાદ?
હા, તો તમારી ફેવરેટ આય બુધાલાલ. કેવી છે?
અમદાવાદમાં કેવી આપણે ખાધી હતી નથી આપણે અમદાવાદની?
ઓવે નહીં, આ તમારી ફેવરેટ બુધાલાલનું ઝાડ હ.
અરે રે, તમારી બુધાલાલ વાળી વાડીઓ, તમારી લીલી વાડીઓ કેવી થાય? અરે જોરદાર વાડીઓ હોય તમારી બધી યાર.
તો પછી આ તો ભાઈ, આ તો અમે પપ્પુભાઈ લો બુધાલાલ તમારે ખો, ટેસ્ટ કરો ખાલી. તમે ખો ને એમાં ખો, આમાં ફરક હ. હાલો
થોડા ખીજત ભરવા દે. એક તો અહીંયા બીજી આઈટમ હશે કોઈક લેવા દે મને.
હાલો, હજી હાલો બધા.
ના ના યાર, બસ બસ.
હા, બસ ઘણું થઈ ગયું.
હા બસ બસ.
હા, તો આપણે ઉલ્લાસ હેઠે જઈએ હો, હમણાં જઈએ હેડો.
હા, આ આટલું બધું શું આવ્યું પપ્પુ ભાઈ યાર? આ તમાકુ ને બમાકુ એટલું બધું.
એટલે આ શેનું ઝાડ હે ખબર આવડું મોટું?
હા,
હા, તો એની તો પૈસાનું ઝાડ હે મારું શું. આ તો પૈસા હાલે એટલું કોઈ નહીં હાલતો. આનેથી જ હું માલદાર બન્યો. જય ભગવાન, જય માતા. હેડો હેડો, આપડે ઉલા ઉલા છે મારે
અરે યાર, શેનું ઝાડ ભાઈ આટલું બધું તમે યાર?
એટલે આ તો કલકત્તીનું ઝાડ હે યાર.
એવું એમ?
હોવા.
ચલો, આખો દાડો ફેંક ફેંક કરે આખો દાડો.
એટલે તમે પપ્પુભાઈ કોઈ બોલે પાવ?
ના ના યાર, હું કોઈ બોલતો છો યાર? આખો દાડો શું આખો બોલ બોલ કરો કે તમે શું બોલે શું બોલે?
રેડી હમણાં. આ શેનું ઝાડ ખબર હે?
હા, બુધાલાલ.
તમારું ફેવરેટ શું? હા, એનું છે.
અરે યાર,
અરે ઘરે જો, ઘરે જો પપ્પુ ચિન્નુભાઈ. લે, આ મારી ઓછી ડાળી કોણ ભાગીને જતું રહ્યું? ખરો આ હશે મારો હશે. એમ તો હું પૈ જોયેલી છે. હેડો, અત્યારે તો તમે આપણે મોજ કરો.
હા,
લોકડાઉનમાં મોજ તો કરવા આવ્યા હો. બોલો, બીજું કોઈ આ તમારે લેવી છે?
ના ના, બુધાલાલ તો છે.
ના ના, લો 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 લો. હા, તમે તાર જલસા કરો.
થોડી વાતો વાળીને હારી બુધાલાલ તો ખીજામાં ભરું થોડી ઘણી. તમે મારા ઘરે ઓછી આવી એટલે થોડી.
આ એનું ઝાડ કલકત્તી.
અરે મારે બુધાલાલ ને તમારે બુધાલાલ તો અરે રાત દાડાનું ફેર પડે.
એટલે આ રાત દાડાનો એટલે શું ખબર હે?
હા,
અમે તો કઈ જેવું તેવું નહીં, અમે બધું વાંચ કરો હો.
એવું એમ?
હા, બધું જે જલમૂત્ર બધું વાંચ કરો એટલે પૈસા ના હોય. લ્યા મજાની મસ્ત મજાની.
પ્યોર સોની ખાતર વાપરતા છો?
અરે આ પ્યોર સોની, આપણું સોની જ કયું હોય એ સોની.
આ શેનું? આ હારું જોરદાર હારું લાગે.
આ તો પેલી ખબર હે હમણાં બહુ ફેમસ થઈ હતી જાફરી, જાફરીનું ઝાડ.
હા, એવું એમ?
હ હા, તમારે જુઓ.
જોરદાર લાવો
લો લો લો, થોડી ખોલો મસ્ત. અલ્યા
લાવો લાવો, નવી નવી આઈટમો લાવો. અમે થોડી ખીજામાં ભરીને ઘરે બેઠા બેઠા ખાઈશ.
હા, એ રહ્યું બુધાલાલનું ઝાડ.
બુધાલાલ તમે યાર ઘણા વાળા બુધાલાલના ઝાડ તો યાર.
હા, અને આ છેલ્લે ચાલુ ઝાડ ખબર હે?
હા,
તમાકુ માવો આપણે ખબર બનાવીએ.
આ માવાનું ઓલું દૂધ આવે, આનું દૂધ બને એમ માવાનું.
હા, મારું શું દેખો.
હા, રાઈટ વાત છે પપ્પુ યાર.
લો હાલું હાલું, બે ત્રણ લઈ જાઓ તમે. ના ના ના, લો ના લો ના
અરે આ તો પસે પસે યાર પપ્પુ ના ના યાર, પસે પસે.
ના ના, દેખો આ દેખો, આ તમાકુમાં દૂધ નીકળે ને રહ્યું. ખબર તમે પાવ છે પેલું મસાલા?
હા હા, એવું એમ?
હા, એ રહ્યું. હોવે.
આ છે ને દોણા હે આ. હા, મને તો લાગે છે.
હા, તો પેલી કાજુ કતરી ઉપર આવે ખબર હે?
હા,
કાજુ બદામમાં એ કાજુ બદામ ના દોણા, કાજુ બદામ વાયા. હા, અડો નહીં, અડો નહીં પપ્પુ ભાઈ, આ તો બહુ મોટું યાર.
અરે અરે અરે, એક
એટલે યાર પપ્પુ ભાઈ, અલે આ હું મારું, અલે આ યાર લો, હું મારું નામ ચાલુ યાર, હું મારું નામ જ ભૂલી ગયો.
એક બે તો યાર લેવી પડે યાર, દોસ્તમાં યાર ના પડે યાર.
ચાલે તો હે, ચાલ્યા કરે હે.
ચાલે કરે ના ફૂલ ફૂલ હે યાર, ફૂલ કેટલા ફૂલ વાય.
હેડો આપણો ઉલ્લાસ. એટલે આ ચિંટુભાઈ તો 7 કરોડનું ઝાડ છે.
હા, એવું છે એમ?
હોવા, આના ખાલી ફૂલ દેખો, ફૂલ તમે.
અરે અરે, જોરદાર હે.
એટલે આ તો ઇંગ્લિશ રોજ કહેવાય, ઇંગ્લિશ રોજ, ઇંગ્લિશ ગુલાબ. આ તો અમેરિકા વાળા કેટલા મગજ ખબર?
7 કરોડ રૂપિયા બાપા.
7 કરોડ રૂપિયામાં કોઈ પીતા નહીં હોય ને કાર રાતે આવીને કોઈક ચોરી જાય.
અરે કેટલી બધી ફેંકી ગયો હારો આજ તો આખો દાડો મને હારો ગપ્પાટ જ મારે આજ આખો દાડો.
તમે શું બોલ્યા ચિંટુભાઈ?
ના ના યાર, કોઈ ના, એકદમ ફૂલ ફૂલ કીધું, મસ્ત વાડી બાડી કીધું રાખે રે.
હા ચિંટુભાઈ, આ તમારા ગીતા ચમ ફૂલેલા?
ના ના યાર,
અલ્યા ચિંટુભાઈ, અલ્યા તમે યાર દોસ્તારથી જ દગો કર્યો.
ના ના, આ તો યાર તમે થોડું હાલ્યું તું રહ્યું એ બધું.
શું થોડું હાલ્યું તું? અરે અરે હાય હાય હાય, હા તો આટલું જ મેં નતું હાલ્યું. લે આ દેખો. હા, હાય હાય હાય, લે એ આટલું બધું ના હોય એ.
ના ના યાર યાર, ના ના
હા લિમિટ હોય. આ દેખો તમે હજી દેખો યાર, દોસ્તારથી તમે દગો કરો. હાય હાય, દેખો હજી. અને ભાવ આપણે આના ભાવ કેટલા થાય?
હા યાર દોસ્તા, અરે યાર આ તો મારા ભાઈઓ ની બધા ખાય એટલે યાર માટે લીધું યાર.
અલે યાર તમારા ભાઈઓ ખાય તો મોગી લેવાય યાર, ચોરીથી ના લેવાય.
અરે ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ. પપ્પુ ભાઈ જવા દે, જવા દે.
મને થોડો પતા લેવા દે, મસ્ત માલ લાગે. કાજુ કતરી કરે મારા ભાઈઓને બધા ખાશે, મજા આવી જાય મને થોડી. એ પપ્પુભાઈ, ઓલા કોણ આવે રે?
યાર, તમે મને આમ કરીને ઠગાવો નહીં યાર. તમે બધું આટલું બધું ચોરી હોય મને દેખાતો જો.
ના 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 યાર યાર, નો દેખો.
લ્યા, મારી ઓછી, લ્યા, તો અમારા ગામની પોલીસ હે.
શું લા એ?
ઓલે દોડો
લોકડાઉનમાં કોણ બહાર રખડે? જવા દેજે.
ચિંટુભાઈ, પોલીસ આવે, દોડો.
છોડી મે, છોડી મે, છોડી મે.